તો આવો મિત્રો, ડાયરાનું સ્વાગત, welcome. આવી જાઓ બધા મિત્રો, શું કરો છો? કરજો કોમેન્ટ. આજે બધાયનું સ્વાગત છે લાઈવમાં, જોડાઈ જાઓ જલ્દીથી બધા વાહલા મિત્રો. ને આજનો ડાયરો બધો શું કરે છે એ પણ કોમેન્ટ કરીને જણાવજો. તો સ્વાગત છે બધા મિત્રોનું, અને પેલી લાઈક અને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો જે લાઈવમાં જોડાય, અને જલ્દીથી જોડાઈ જાઓ બધા મિત્રો. હસી મજાક સાથે બધા એનું સ્વાગત છે, અને હસે એનું ઘર વસે એ જ વાત સાથે પેલી કોમેન્ટ આજ કોણ કરે છે એ જોવાનું રહેશે. તો આવો બધા મિત્રો, આજની લાઈવમાં સ્વાગત છે. હું ભાઈ છે કે બેન છે લાઈવમાં આજે? પેલી લાઈક કોણ કરે છે, કોણ કરે છે કોમેન્ટ જોવાનું રહેશે આજે. તો હસતા રહ્યો મિત્રો, હસાવતા રહ્યો. વાહ રે વાહ, હું વાત છે. જય માતાજી અનિતાબેન. પેલી લાઈક અને આજે લાઈવની શરૂઆત અનિતાબેનથી, ખૂબ સારું કહેવાય. હું હાલે અનિતાબેન, જમી લીધું? કોમેન્ટ કરજો બધા મિત્રો. અને ક્યાં ગયો આપણો ડાયરો બધો, શું કરે છે અનિતાબેન? છગનભાઈ જય દ્વારકાધીશ, જય માતાજી. હું એકદમ મજામાં. અને છગનભાઈનું પણ સ્વાગત છે. કેમ છો છગનભાઈ? વાહ રે વાહ, હા એ સાચી વાત હો, અનિતાબેનનો વારો આવે. ખૂબ આનંદ થયો કે આજે પેલી કોમેન્ટ ઘણા ટાઈમ પછી એક બેને કરી છે, અનિતાબેને. તો સારું કહેવાય, મને ખૂબ સારું લાગ્યું. આજની લાઈવ ક્યાં જાય છે, કેટલીક લાંબી હાલે છે એ જોવાનું રહેશે. હું હાલે છગનભાઈ, જમી લીધું? શું કરે બધો ડાયરો?
વાહ રે વાહ, અનિતાબેન જમી લીધું. હું જમાડ્યા મારા ભાઈને આજે કે ભાઈએ તમને જમાડ્યા? તો બસ હું હાલે મિત્રો, હસતા રહેજો બધાય મિત્રો, હસાવતા રહેજો. હસવું જરૂરી છે મિત્રો, કારણ કે જે મોઢા ચડાવીને ફેરવે એને ત્યાં કોઈ જાય પણ નહીં. બધો ડાયરો મજામાં છે ભાઈ? હા, જમી લીધું હો ભાઈ. વાહ રે વાહ છગનભાઈ, આવો આવો પ્રજાપતિ મધુબેન, સ્વાગત તમારું. સાચી જ વાત ને મધુબેન, જે ડાચા ચડાવે એની આગળ કોણ, એવું માણસ જ ન ગમે જીવનમાં. એમ થાય કે આને બે લાફા ઝીકીને ભાગીએ. વાહ રે વાહ, શાક રોટલી કઢી ખીચડી. અરે કઢી ખીચડી તો અમારે અહીંયા જલારામ બાપાની સારી છે. વાહ રે વાહ ભાઈ, અમારો લાડલો સાર્થક આવ્યો છે લાઈવમાં. શું હાલે બેટા સાર્થક, મજામાં ને? શું કરે છે આપણે છગનભાઈ ને બધા બાપ દીકરો આજે મારી લાઈવ જોવો છો? ખૂબ ખૂબ સારું લાગ્યું ભાઈ. સાર્થક ભણે છે બેટા કે શું? જરૂર કોમેન્ટ તારા પપ્પા છગનભાઈને કહીને કરાવજે. શું કે અમારો સાર્થક? બસ લખતા રહેજો. મધુબેન કેમ છો, મજામાં? મધુબેન સ્માઈલ કરો છો કે મોઢું બગાડો છો? લખતા રહેજો બધાય મિત્રો, કરજો કોમેન્ટ. હા, પહેલા ધોરણમાં ભણે છે. વાહ રે વાહ, પહેલા ધોરણમાં ભણે છે. હે સાર્થક, હજી જાગસ તું બેટા? લેસન શું આપ્યું તને? જય શ્રી કૃષ્ણ. આવો આવો દિલીપભાઈ, લાઈક કરવા બદલ આભાર તમારો. હા, હું એકદમ મોજમાં દિલીપભાઈ, કેમ છો તમે? શું હાલે બાકી દિલીપભાઈ? લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
લખતા રહેજો બધા મિત્રો, કરજો કોમેન્ટ. અનિતાબેન ને આપણે નરેજા ને આ બધા ગયા ક્યાં બધા મિત્રો? આવો આવો કબૂતરબાજ ભાઈ, જય મામાદેવ, જય હો મામાદેવની, જય શ્રી કૃષ્ણ. એમને વાહ રે વાહ ભાઈ, જય શ્રી કૃષ્ણ. હા, જમીન તમે રાઉન્ડ લગાડ્યો એમને દિલીપભાઈ, સારું કર્યું ને દિલીપભાઈ, રાઉન્ડ તો લગાડવો જ જોઈએ ને. હું હાલે બાકી બધા મિત્રો શું કરે છે? હું હાલે કબૂતર બાજ, કેટલાક કબૂતર ભેગા કર્યા? લખતા રહેજો બધા મિત્રો, જે લખે એનું ઘર વહે, બાકી અભણનું તો નત વસતું, એ તો તમને બધાને ખબર જ છે મિત્રો. જેને કોમેન્ટ કરતા આવડે એના જ ઘર બંધાય છે, બાકી અભણ જે છે એને નત બંધાણા. ક્યાંય ઇતિહાસમાં હોય તો જણાવજો મને. વાહ રે વાહ ભાઈ, 13 કબૂતર છે એમને. કેમ હમણાં નતા દેખાતા કબૂતર બાજ? હું ક્યાં ગયો આજનો ડાયરો બધો આપણો? રાજવીર ને યશપાલ ને આપણે આજ મારે લાઈવ આવતા તો મોડું થઈ ગયું, આજે થોડુંક કામ હતું એટલે. તો બીજા મિત્રો શું કરે છે કેમ?
બીજા કયા કયા પંખીઓ રાખ્યા છે આપણે કબૂતર બાજભાઈ? બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો નવા હોય, કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો. અને ઘણા લીલા પોપટ પાળતા હોય, આપણે જોઈએ છે કે કબૂતરના ને પોપટને એવા પંખીઓના પ્રેમી પણ ઘણા છે. તો પિંજરામાં પોપટને પારીને રાખે છે ઘણા મિત્રો છે. ઘણાને એવો શોખ પણ હોય છે પંખીઓ પાળવાનો. રિચાર્જ નહોતું હોય, રિચાર્જ નહોતું એમને. સારું કહેવાય ભાઈ, આજે તમે મને યાદ કર્યો રિચાર્જ કરાવીને. પોપટ ને મોર ને આ બધાના ઘણા શોખીન હોય છે મિત્રો. આપણે જો કે કબૂતર બાજે ત્રણ કબૂતર ભેગા કર્યા છે. બીજા કયા પંખી છે ભાઈ, જણાવજો મને પણ. અને કોમેન્ટ એ કરજો બધા મિત્રો, શું કરે છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા કોઈ પણ મિત્રો હાજર હોય તો. હે મારા રામ. બાકી હું હાલે મિત્રો, ડાયરો બધો શું કરે છે? ને કોણ કોણ મહાકુંભમાં આપણે કહેવાય છે કે ઓલી હમણાં તો માળાવાળા બહુ ફેમસ થયા છે મિત્રો, કે માળા વેચીને એક બેન ફેમસ થઈ ગયા છે. આપણે હવે જ્યાં જોઈએ ત્યાં એની ચર્ચા છે. તો તમે કે મહાકુંભથી કોઈ લાઈવ હોય તો કબૂતર જ છે એમને. સારું કહેવાય ભાઈ, કબૂતરના જ એક શોખીન છે. હાલો હાલો ભાઈ, જય શ્રી રામ રાજવીરભાઈ, સ્વાગત.
તો મિત્રો, કોઈ મહાકુંભમાં જાય તો એની આગળથી જરૂર માળા એક લેજો, કારણ કે માળા વેચવાવાળા પણ હવે વાયરલ થઈ ગયા છે મિત્રો. કદાચ તમે બાજુમાં ઊભો તો તમે 35 જણા વાયરલ તાત્કાલિક થઈ જાવ. હું કે ભાઈ રાજવીર? હા મિત્રો, હમણાં જ્યારે ફોન ખોલીએ ત્યારે એનું જ આવે છે. ઓય હા, વરરાજા આવ્યા છે લાઈવ. કોણ વરરાજા ભાઈ રાજવીર? કોના કોના વીરાની જાન જોડવાની છે એ તો કે મને. આપણે બે ભાઈઓ જાય ફુલેકામાં. બાકી રાજવીરની જાન તો આપણે જોડવાની જ છે ભાઈ. પણ તું તો હવે કટલાકની જાનુમાં જઈશ ભાઈ, ક્યારેક તારોય મોકો દે બીજાને. રાજવીર અમારો જાજી જોખમ વાળો. હા, હમણાં હમણાં કોણ પરણવાનું હે ભાઈ? લગ્નના લાડવા કોણ ખાવાના હે? આમાં જે વરરાજા વિભા હોય એ કોક કોમેન્ટ કરજો તો હમણાં 1-2 મહિનામાં જ નવા બંધનોમાં બંધાવાના હોય. અનિતાબેનને કંઈ ખબર નહીં, એકવાર શરૂઆત કરાવીને ક્યાંક વયા ગયા હો, ત્યારના નથી લખતા કંઈ, એટલે હોય તો લખજો અનિતાબેન. બાકી અહીંયા વરરાજા ઘણા વિભા હે, 2 5 42 માંથી 5-6 તો હશે જ. હરમાતા હે કે અમારે કેમ જાવું ત્યાં લાઈવમાં લખવા કે અમારા જ લગ્ન હે હમણાં. એમાં ન હરમાવાનું ભાઈ, ક્યારેક તો વારો આવે એક જણાવનો. લખી નાખો વરરાજા હોય. આમાં આપણે બધા હે, ઢોલી હે, હરણાઈ વાળો હે. આવો આવો ભાઈ પ્રવીણભાઈ, જય દ્વારકાધીશ. મુરલીધર, જય મુરલીધર. હું હાલે પ્રવીણભાઈ? સ્વાગત તમારું. આજે કોઈ દેખાતા જ નથી, ક્યાં ગયા બધા? બસ એ વરરાજા બધા ઓલું ટ્રેન્ડિંગમાં ગીત નીકળ્યું ને હમણાં કે વીરને જરી ભરેલા, એટલે એ બધા સાફા વાળવા ગયા લાગે. હું હાલે પ્રવીણભાઈ? બહુ જાજા દિવસે ભાઈ. હું કરે બધો ડાયરો પ્રવીણભાઈ?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મોજે મોજ, મોજમાં શું એમને? ક્યાં હતા આટલા દી, કેમ નતા દેખાતા ભાઈ? આવો આવો વિજયભાઈ, જય માતાજી. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. હોય એ ગીતમાં આ વીર કરતા પીર બહુ હોય છે, કાં એનું શું કારણ? આવો ભવ્યભાઈ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત તમારું પર. હું હાલે ભવ્યભાઈ અને વિજયભાઈ, શું કરે બધો ડાયરો, મોજમાં ને? ભવ્યભાઈ કયા ગામથી ભાઈ? અને બસ આમાં વીરાને બધાયને જરી ભરેલા જ સાફા પહેરાવાય, સાદા પહેરીને થાકી ગયા છે. એને ચમકવાનો એકવાર મોકો મળવો જોઈએ ભાઈ રાજવીર. કંઈક ગીત તો નીકળવા જોઈએ ને કાં મિત્રો, શું કયો? અત્યાર સુધી વીરા બધાય સાદા જ સોફા વાળતા, આ ગીત નીકળ્યા પછી હવે ઓય આ ના રે ના ભાઈ, મારા પપ્પાનો ફોન છે. હમણાં લાઈવ આવ્યા પહેલા હું એની હારે વાત કરતો હતો ભાઈ રાજવીર. તો હવે ચાલુ લાઈવે આવ્યો તો વિચાર કરું હું કે લાઈવ બંધ કરીને વાત કરીને પાછો લાઈવ આવું. તો હાલો બધાય મારા વીરા, હમણાં જ હું પાછો આવું છું લાઈવ. અને મારા બધાય વીરા માટે જરી ભરેલું કપડું લેવા જાઉં છું, તો પાછા આવજો, હું ફોનમાં વાત કરી લઉં એ પછી. 2 જ મિનિટમાં આવું છું હું લાઈવ પાછો. તો બધાય મિત્રો પાછા અહીંયા આવજો. નાનકી આવજે, તારા માટે તલવાર ફૂમકાવાળી લઈને આવીશ નાનકી, 2 મિનિટમાં જ. આવો આવો ગોપાલભાઈ, હમણાં જ આવું છું લાઈવ પાછો 2 મિનિટમાં. આવો નરેજા, ક્યાં જાવ છો? બસ.